દિવાળીના જાજા જાજા રામ રામ. મને લાગે છે કે આવડું મોટું સ્નેહ સંમેલન થરાદના ઇતિહાસમાં કદાચ ભૂતકાળમાં ક્યારે થયું છે, કદાચ પહેલી વખત હશે. તો તમને બધાને હૃદયથી ખૂબ શુભકામનાઓ આપું છું, ખૂબ શુભકામનાઓ આપું છું. મને વાત કરી આપણા એમપી સાહેબે કે આ પહેલી વખત આવડું મોટું સંમેલન આટલી મોટી સંખ્યામાં થયું છે. એમણે એ પણ કીધું મને કે કદાચ ચૂંટણીઓ હોય ને ત્યારે ચૂંટણીની સભાએ આવડી મોટી થરાદની ક્યારેય નથી થઈ, એવડી મોટી સંખ્યામાં પહેલી વખત થરાદવાસીઓ આજે આવ્યા છે. ત્યારે નવા વર્ષમાં તમને ઈશ્વર ખૂબ શક્તિ આપે અને દરેક રીતે પ્રગતિ કરો તેવી તમામ થરાદવાસીઓને હૃદયપૂર્વકની ખૂબ શુભકામનાઓ. આપણા માટે વર્ષો સુધી જેમણે અહીંયા વિધાનસભાની અંદર પ્રતિનિધિત્વ કરીને, લોકસભાની અંદર પ્રતિનિધિત્વ કરીને, રાજ્ય સરકારના મંત્રી તરીકે અનેક વિકાસના કામો આપણા થરાદના કર્યા છે, એવા આપણા વડીલ આગેવાન, આપણા નેતા આદરણીય શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, સાથે આપણા સતત થરાદની અહીંયા ચિંતા કરતા આપણા સુખ દુઃખના સાથી માન્ય શ્રી કનુભાઈ વ્યાસ, સાથે આપણા ડીડીભાઈ, અમારા દરજીજી, સાથે અર્જુનસિંહ બાપુ, કમલેશભાઈ, અજયભાઈ ઓઝા અને અમારી આખી ટીમ. આજે હાજીભાઈને જોઈને ખૂબ રાજીપો થયો. બધી ટીમ છે બધા. તમે તો સાથે ઓઝાજી ભેગા રહ્યા છો.